નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભક્ત બોડાણા વિશે. આ વાત છે કળયુગમાં ડાકોરમાં રજપૂત કુળમાં જન્મેલા વિજયસિંહ કે વજેસંગ બોડાણાની. તેમના પત્નીનું નામ ગંગાબાઈ. પૂર્વ જન્મના સંચિત કર્મથી શરૂઆતથી જ વિજયસિંહ બોડાણાનું મન કૃષ્ણ ભક્તિ તરફ વળેલું, એટલે તેમને કૃષ્ણમાં વારોવાર શ્રદ્ધા. એવું કહેવાય છે કે પૂર્વ જન્મમાં આ વિજયાનંદ બાળકૃષ્ણના સખા હતા, એટલે સખામાં તો રીસામણા મનામણા ચાલ્યા કરે. એકવાર વિજયાનંદ કૃષ્ણથી રિસાયા ત્યારે શ્રી કૃષ્ણએ મનામણા સ્વરૂપે વિજયાનંદને એમના સાચા સ્વરૂપના દર્શન કરાવ્યા. ભગવાનના અસલ સ્વરૂપને જાણી ગયેલા વિજયાનંદે આગલા જન્મમાં પણ તેમની ભક્તિ સાથે જન્મવાનું વરદાન માગ્યું. તેમણે હાથ જોડી કહ્યું, હે પ્રભુ, મને આગલા જન્મમાં આપના પરમ ભક્ત તરીકે જન્મ આપજો, જેથી હું મોક્ષને પામી શકું. ત્યારે ભગવાને તથાસ્તુ કહ્યું. પછી તેણે ડાકોરમાં વજેસિંહ તરીકે જન્મ લીધેલો. આ વજેસિંહ એટલે કે વિજયાનંદે કૃષ્ણ ભક્તિમાં રત થઈ જીવન પર્યત એક ટેક લીધેલી. દર કાર્તિકી પૂર્ણિમાએ પગપાળા દ્વારકા જવાની, એટલે દર અષાઢી અગિયારસે તે ધીમે ધીમે પગપાળા દ્વારકા જવા રવાના થાય. હાથમાં તુલસી અને ઝવેરાનું કુંડું હોય. ચાલતા ચાલતા બરાબર કાર્તિકી પૂર્ણિમાએ તે દ્વારકા પહોંચે. ખરા દિલથી કૃષ્ણના દર્શનના પૂજા કરે. આજ તેમના જીવનનો નિત્યક્રમ હતો. આમ કરતા કરતા 60 વર્ષ વીતી ગયા, પણ ભક્તની ટેક તો અડીખમ જ હતી. પણ શરીર હવે શુષ્ક થવા લાગ્યું, તો પણ ટેકથી ચલિત થાય તો ભક્ત શેનો? એને તો ફરી યાત્રા શરૂ કરી. હવે તો તેની ઉંમર પણ 80 વર્ષ જેટલી થઈ ગઈ હતી. બરાબર ચાલી શકાતું ન હતું, એટલે થાકેલા બોડાણાએ આ વખતે ભગવાનને મનોમન પ્રાર્થના કરી કે હે પ્રભુ, આ તારા છેલ્લી વખતના જુહાર, હવે મારાથી અહીં નહીં અવાય. કહેવાય છે ને કે ભક્તોની ચિંતા ભગવાનને હોય છે, તો એ ભક્તને મુશ્કેલીમાં કેમ રહેવા દે, એની ટેક કેમ અધૂરી રાખે? એટલે શ્રી કૃષ્ણએ ભક્ત બોડાણાને સ્વપ્નમાં આવીને કહ્યું, હે ભક્તરાજ, હવે તું પગપાળા નહીં, ગાડું લઈને આવજે, એટલે હું તારી સાથે જ ડાકોર આવીશ. ભોળા હૃદયના માનવીને આ વાતમાં કંઈ સૂઝ ન પડી. વળી એટલી સુવિધા પણ નહોતી કે ગાડાની વ્યવસ્થા થઈ શકે. છતાં મહા મહેનતે ખડક ખડક દસ ગાડાની વ્યવસ્થા થઈ ને ભક્ત ભગવાનને મળવા ગાડું લઈ ચાલી નીકળ્યો. એ તો દ્વારકા પહોંચી ગયો. સવાર થઈને મંગળા આરતી સમયે મંદિરમાં ભગવાનની મૂર્તિ ન મળે. બ્રાહ્મણ ચિંતામાં મુકાયા.
મૂર્તિની શોધખોળ આતરી, પણ ક્યાંય મૂર્તિ મળી નહીં. બ્રાહ્મણોએ વિચાર કર્યો અને પછી આજુબાજુ જોયું તો દર વખતે હાજર રહેનાર ભક્ત બોડાણા આજે હાજર નહોતા, એટલે તેમના ઉપર જ શંકા ગઈ. હવે તેમની જ શોધખોળ શરૂ કરાઈ. બીજી તરફ ભગવાન સ્વયં ભક્તોની સાથે મૂર્તિ સ્વરૂપે ગાડામાં બિરાજમાન થઈ થઈ જઈ રહ્યા હતા. ધીમે ધીમે રસ્તો કપાતો જતો રહ્યો હતો, પણ ખખડધજ ગાડું અને અશક્ત બળદો કેટલું ચાલી શકે? ભગવાને ભક્તને આરામ કરવા કહ્યું અને સ્વયં ગાડું ચલાવવા લાગ્યા. ભક્તને તો ભગવાનની કૃપાથી તરત જ ઊંઘ આવી ગઈ, તો છેક ઉમરેઠ જઈને તે જાગી ગયા. આ ઉમરેઠ એટલે ડાકોરથી નજીક બિલેશ્વર પાસેની જગ્યા. પછી તો ભક્તને ભગવાનની ભક્તિમાં વધુ શ્રદ્ધા બેઠી. બંનેએ થોડીક વાર ત્યાં વિસામો કર્યો. ભગવાનને ત્યાં સ્થિત એક લીમડાની ડાળ તોડી દાંતણ કર્યું. ભગવાનના સ્પર્શથી એ ડાળ મીઠી થઈ ગઈ, જે આજે પણ ત્યાં છે. એટલામાં બ્રાહ્મણની ટોળી નજીક આવતી દેખાઈ. ભગવાને ભક્તને હુકમ કર્યો કે તે મૂર્તિને ગોમતીમાં નાખી દે. ભોળા ભક્તને તો ભગવાનને બચાવવાનો આ જ રસ્તો સાચો લાગ્યો. તેણે મૂર્તિ ગોમતીમાં નાખી દીધી. પછી તે સ્વયં ગાડું ચલાવી ડાકોર પહોંચ્યા. ત્યાં પહોંચી ભક્ત બોડાણાએ નિજ મંદિરમાં સ્થાપિત મૂર્તિની ભક્તિભાવથી પૂજા અર્ચના કરી. બીજી તરફ દ્વારકાના બ્રાહ્મણોને આ વાતની જાણ થઈ. એમણે ડાકોરના સત્તાધીશોને બોડાણાની ફરિયાદ કરી કે તેમણે દ્વારિકામાંથી ભગવાનની મૂર્તિ ચોરી છે. પણ સત્તાધીશોએ કહ્યું કે અમે બોડાણાને બાળપણથી ઓળખીએ છીએ, એ આવું કદી ન કરે. પણ બ્રાહ્મણો તો આ વાત માનવા જ તૈયાર નહોતા. બ્રાહ્મણોને બોડાણાની આર્થિક સ્થિતિ ખબર હતી, એટલે એમણે એવી શરત રાખી કે જો બોડાણાની ઈશ્વર ભક્તિ સાચી હોય તો એ અમને ભગવાનની મૂર્તિ બરાબર સોનું આપી દે, તો અમે એની વાત માનીને જતા રહીશું અને મૂર્તિને અહીં રાખવા દઈશું. બોડાણા પાસે સોનું તો શું, પૈસાની પણ તંગી હતી, તો આટલું સોનું તો એને ક્યાંથી મળી શકે? પણ ભગવાને સ્વયં એને શરત માનવા પ્રેરિત કર્યા અને બોડાણાની જીભે આ શરતને માન્યતા અપાઈ ગઈ. હવે શું કરવું એ તો મૂંઝાયા. માંડ માંડ તેની પત્ની ગંગાબાઈની એક સોનાની વાળી બચેલી, એટલામાં તો ભગવાનને ક્યાંથી જોખાય? ભક્તનું પારખું જોવા ગામના લોકો ચોકમાં ભેગા થયા. ત્રાજવું મંગાવ્યું, ગોમતીમાંથી મૂર્તિ લાવી. એક બાજુ ભગવાનની મૂર્તિ અને બીજી બાજુ ગંગાબાઈની વાળી મૂકવામાં આવી. આશ્ચર્ય સાથે ત્રાજવું નમવા લાગ્યું. પણ બ્રાહ્મણોએ આ વાતને હજી ન સ્વીકારતા કહ્યું કે તલવાર જેટલું મૂર્તિવાળું ત્રાજવું હજી એ નમતું છે, એને પૂરું કરો તો માનીએ. ત્યારે ભગવાને બ્રાહ્મણના કંઠે કહેવડાવ્યું કે કોઈ પણ દક્ષિણા તુલસીપત્ર વગર અધૂરી. એટલે બોડાણાએ વાળીવાળા પલ્લામાં એક તુલસીપત્ર મૂક્યું.
ચમત્કાર સાથે બંને ત્રાજવા સમાંતર થઈ ગયા. બધાએ ભક્તને ભગવાનનો જય જયકાર કર્યો. દ્વારિકાના બ્રાહ્મણે ભગવાનને કહ્યું, હે પ્રભુ, અમારો શો ગુનો કે આપે અમને છોડી બોડાણાને ધન્ય કર્યા? આપ વિના અમે દ્વારિકામાં કેમ રહીશું? ત્યારે ભગવાને પ્રસન્ન થઈ કહ્યું કે હું એક પૂજામાં દ્વારકામાં અને એક પૂજામાં ડાકોરમાં ભક્ત બોડાણા પાસે રહીશ. આમ આજે ભક્ત બોડાણાની આ અનન્ય ભક્તિના પ્રતાપે ભગવાન રણછોડરાય ડાકોરમાં પણ બિરાજમાન છે અને આજે પણ ભક્ત બોડાણાનું નામ ભક્તના ઇતિહાસમાં અમર છે, જેની ડાકોર સ્થિત તુલા પણ સાક્ષી પૂરે છે. જય રણછોડ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.